તો નમસ્કાર મિત્રો, ખેડૂત પોર્ટલમાં આપનું સ્વાગત છે અને હું છું ઉમંગ. હવે આજના વિડીયોની અંદર ઘણી બધી કામની માહિતી લઈને આવેલા છે. ફરી એકવાર ખેડૂતો માટે ઉપયોગી સમાચાર વાત કરવાની છે તો 2000 રૂપિયાના હપ્તાને લઈને સૌથી મોટી અપડેટ આવી રહી છે. 22મો હપ્તો પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોના ખાતામાં કઈ તારીખે જમા થશે, કયા કયા ખેડૂતોને હપ્તો મળવાનો છે, કયા કયા ખેડૂતોના ખાતામાં હપ્તો નહીં આવે, બધી જ માહિતી વિસ્તારથી જે છે તે મિત્રો આપણે જાણવાની છે આજના આ વિડીયોની અંદર. તેની પહેલા મિત્રો મહત્વની અપડેટ આપું તો બજેટ જે છે તે ખેડૂતોનું રજૂ થવાનું છે. હમણાં બજેટ રજૂ થવાનું છે ફેબ્રુઆરી મહિનાની પહેલી તારીખે તો ભારતનું બજેટ રજૂ થશે, પરંતુ ગુજરાતનું બજેટ જે છે તે હજુ 20 તારીખ આસપાસ, આવનારી 20 તારીખ આસપાસ રજૂ થવાનું છે. તો એની પહેલા ખેડૂતોને સૌથી મોટી ભેટ ઇતિહાસની મળી શકે. 2000 રૂપિયાનો હપ્તો જે છે તે બીજા રાજ્યોની જેમ ગુજરાતમાં પણ ખેડૂતોને 4000 કે પછી 6000નો મળશે કે નહીં તેને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે અને એના વિશે મિત્રો આજના વિડીયોની અંદર હું તમને વિસ્તારથી માહિતી જે છે તે આપવાનો છું. એ બધી માહિતી મેળવવા માટે સૌથી પહેલા તો મિત્રો હું તમને જણાવી દઉં કે આ વિડીયો જે છે તે આપણે એક પ્રોપર સ્ટ્રક્ચરમાં ચલાવવાનો છે, એટલે કે વિડીયોની અંદર શરૂઆતમાં જે છે તે મિત્રો આપણે માહિતી આપવાની છે તો ખેડૂતોને આવનારો જે 22મો હપ્તો છે પીએમ કિસાન યોજના અંતર્ગત એ કઈ તારીખે મળી શકે એ પહેલાં તો હું તમને માહિતી આપીશ અને મોટાભાગના ઘણા બધા લોકોને તારીખોની ખબર પણ પડી ગઈ હશે. અને બીજા નંબરે કામની માહિતી એ રહેશે કે શું ખેડૂતોને આ વખતે હપ્તો વધીને આવશે, એટલે કે ખેડૂતોને 2000નો હપ્તો આવશે કે 4000નો, એને લઈને પણ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. અને બીજા નંબર ઉપર બજેટ રજૂ થવાનું છે તો આ બજેટની અસરો ખેડૂતોના 2000ના હપ્તા ઉપર પડશે કે નહીં. અને એક સૌથી મોટી બીજી વાત છે કે બજેટની અંદર હપ્તા વધારો તો જવા દો, બે નંબરની વાત છે, પરંતુ પહેલા નંબર ઉપર શું ગુજરાતના ખેડૂતોની લોન માફ બજેટ પહેલા કરવામાં આવશે કે નહીં તેને લઈને કોઈ સમાચાર આવશે કે નહીં, આ બધી માહિતી જે છે મિત્રો આપણે વિસ્તારથી ચાલવાના છીએ. આજના વિડીયોની અંદર એ બધી વાત કરવાની છે, પરંતુ એની પહેલા જો તમે આ વિડીયોને છેલ્લે સુધી જોશો તો જ તમને બધી કામની માહિતી મળી શકશે, કારણ કે અધૂરું જ્ઞાન તમારા માટે ખતરનાક સાબિત થઈ શકે. તો વિડીયોને જે છે તે મિત્રો અંત સુધી જોતો રહેવો કે જેથી કરીને આપણને મિત્રો જે છે તે કામની માહિતી સૌથી પહેલા મળી જાય. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો તારીખ વિશે તમને થોડી ઘણી અપડેટ આપું તો પીએમ કિસાન યોજના અંતર્ગત જે 22મો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં ફેબ્રુઆરી મહિનામાં આવી શકે તેવા 95%થી લઈને 90% ચાન્સ દેખાઈ રહ્યા છે. એટલે કે ગયા વર્ષે 2025ની અંદર ખેડૂતોના ખાતામાં હપ્તો જે છે તે ફેબ્રુઆરી મહિનામાં જ આવ્યો હતો. તો આના પછીનો જે બીજો મહિનો છે, એટલે કે આજે ઉત્તરાયણવાળો મહિનો છે તે પહેલો મહિનો હતો જાન્યુઆરી મહિનો. હવે જે આવનારો બીજો મહિનો આવવાનો છે ફેબ્રુઆરી મહિનો, તો એ મહિનાની અંદર જે છે તે હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થાય તેના સૌથી વધારે ચાન્સ છે. શું કામ આવું જણાવી રહ્યો છું? કારણ કે આપણે જોતા આવી રહ્યા છે ગયા વર્ષે પણ ફેબ્રુઆરી મહિનામાં 2025માં હપ્તો આપ્યો હતો, તો આ વખતે પણ જે છે તે મિત્રો ફેબ્રુઆરી મહિનામાં જ હપ્તો આપવાના ચાન્સ સૌથી વધારે મજબૂત બનવાના છે. પરંતુ એની પહેલા એક કામની અપડેટ મિત્રો એ આપી દઈએ કે ખેડૂતોનો હપ્તો જે છે તે આવનારા મહિનામાં આવી શકે. તો હવે ટાઈમ ઝાઝો રહ્યો નથી, 15થી 20 દિવસની રાહ છે. પરંતુ એની પહેલા 1 ફેબ્રુઆરીના રોજ ભારતનું બજેટ રજૂ થવાનું છે અને ત્યાર પછી 20 ફેબ્રુઆરી આસપાસ ગુજરાતનું બજેટ રજૂ થવાનું છે.
આ બજેટની પછી જ મિત્રો હપ્તો આવે તેવું લાગી રહ્યું છે, અથવા તો જો આ બજેટની પહેલાં હપ્તો આવશે તો શું ફરક પડશે અને બજેટ પછી હપ્તો શું આવશે તો પણ શું ફરક પડશે, એના વિશે પણ હું માહિતી જે છે તે આજના આ વિડીયોની અંદર વિસ્તારથી તમને સમજાવવાનો છું કે જેનાથી તમને પ્રોપર માહિતી મળી જાય હપ્તાને લઈને. તો પહેલી વાત મિત્રો, તારીખો ક્લિયર થઈ ગઈ, તમામ ખેડૂતો મગજમાં ફિટ કરીને રાખજો કે હપ્તો જે છે તે તમારા ખાતામાં ફેબ્રુઆરી મહિનામાં 99% આવી શકે. જો કે officially date announcement is yet to done, એટલે કે હજુ સુધી થઈ નથી. જ્યારે ઓફિશિયલી એનાઉન્સમેન્ટ તારીખની થશે, કોઈ પણ સરકારી તરફથી માહિતી આવશે તો એ હું ચોક્કસ વિડીયો બનાવીને તમારા સુધી માહિતી પહોંચાડતો રહીશ. પરંતુ અત્યારે હાલ જે રીતની મિત્રો પેટર્ન જોતી આવ્યા છીએ અને અમારો અભ્યાસ જણાવે છે તે મુજબ હપ્તો જે છે તે તમારા ખાતામાં આવી શકે ફેબ્રુઆરી મહિનાની અંદર. તારીખ વિશે મિત્રો આપણે ચોક્કસ માહિતી આપી દીધી. હવે આપણે વાત કરીએ કે બજેટનો આમાં કેટલી અસર પડશે, કારણ કે બજેટ ઉપર પણ મિત્રો લોકોનું અત્યારે સૌથી વધારે ધ્યાન છે. કારણ કે જો હપ્તો બજેટ પહેલાં આવે છે તો 2000 રૂપિયાનો જ આવશે ગુજરાતમાં, પરંતુ બજેટ પછી જો હપ્તો આવશે તો મિત્રો તેની અસર થોડી ઘણી પડી શકે આપણા હપ્તા ઉપર, કારણ કે ખેડૂતો ઘણા સમયથી માંગ ઉઠાવી રહ્યા છે કે 2000 રૂપિયાનો પીએમ કિસાન યોજનાનો હપ્તો છે તેની અંદર સરકાર પૈસા વધારો કરે, 2000ની જગ્યાએ 4000 કે 6000 રૂપિયા આપે. અને આ માંગ કોઈ મિત્રો 2-3 મહિનાથી નથી ચાલી રહી, પરંતુ ખેડૂતો જે છે તે આ માંગ અંદાજિત 2થી 3 વર્ષથી કરી રહ્યા છે ગુજરાતની અંદર કે સરકાર બીજા રાજ્યોની અંદર જે છે તે હપ્તા વધારે આપે છે તો ગુજરાતની અંદર ખેડૂતોને શા માટે હપ્તો વધારે મળતો નથી, તેવું ખેડૂતો ઘણા બધા સમયથી જે છે તે માંગ પણ કરી રહ્યા છે. તો હવે શું આ વર્ષે માંગ પૂરી થશે કે નહીં એ ખાસ આપણે જોવાનું રહેશે. જોકે બજેટની અંદર મિત્રો એવા ઘણા બધા ચાન્સ દેખાઈ રહ્યા છે, કેટલાક જે અહેવાલો આવી રહ્યા છે એ અનુસાર ખેડૂતોના હપ્તામાં વધારો થઈ શકે. તો જો આ વધારો થશે તો આપણને 20 ફેબ્રુઆરી આસપાસ ખબર પડી જશે કે જ્યારે ગુજરાતનું બજેટ બહાર પડશે ત્યારે આપણને ખ્યાલ આવી શકે કે હપ્તાની અંદર કોઈ વધારો થશે કે નહીં. અને જો મિત્રો હપ્તાની અંદર વધારો થાય તો એ ગુજરાતના ઇતિહાસની ખેડૂતોને મળેલી સૌથી મોટી ભેટ હશે, કારણ કે ખેડૂતો માટે આ 2000 રૂપિયાના હપ્તા જે છે તે ખૂબ જ મોટી યોજના છે. પીએમ કિસાન યોજના ખેડૂતો માટેની એક મોટી અને મહાન યોજના ગણવામાં આવે છે. અને હવે તમને મિત્રો હું એટલા માટે જણાવી રહ્યો છું હપ્તો વધારવાની વાત, કારણ કે આ કોઈ અસંભવ વસ્તુ નથી. ઘણા બધા ખેડૂતોના મનમાં એવું હોય કે સરકાર જે છે તે હપ્તો વધારી શકે નહીં અથવા આ કોઈ મોટી વસ્તુ છે, તો મિત્રો એવું નથી. મહારાષ્ટ્ર કે જે ગુજરાતનું પાડોશી રાજ્ય છે, ગુજરાતના 3 પાડોશી રાજ્ય છે, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર. તો એમાંથી રાજસ્થાનમાં પણ સરકાર ભાજપની જ છે, ગુજરાતમાં પણ ભાજપની જ સરકાર છે અને એમપી એટલે કે મધ્યપ્રદેશમાં પણ ભાજપની જ સરકાર છે. તો ત્યાં પણ ભાજપની સરકાર હોવા છતાં ત્યાંના ખેડૂતોને 2000ની જગ્યાએ 4000ના હપ્તા જે છે તે ખાતામાં આપવામાં આવે છે. તો ગુજરાતમાં પણ ભાજપની જ સરકાર છે, તો ગુજરાતમાં પણ 2000ની જગ્યાએ હપ્તો 3000 કે 4000નો વધારીને કરવામાં આવે તેવી ખેડૂતોની માંગણી છે. તો જો બીજા રાજ્યોની અંદર સરકાર વધારે હપ્તા આપતી હોય તો ગુજરાતના ખેડૂતો શા માટે પાછળ છે? ગુજરાતમાં પણ હપ્તા વધારો કરવામાં આવે તેવી માંગ ઉઠાવવામાં આવી છે. અને બજેટની અંદર જ મિત્રો આવી કોઈ મોટી જાહેરાત જ્યારે જ્યારે થાય છે ત્યારે એ બજેટની અંદર જાહેર થતું હોય છે. તો મિત્રો એટલા માટે જ લોકોની નજર અત્યારે બજેટ ઉપર છે, કેમ કે બજેટમાં જ મિત્રો જે છે તે આવી કોઈ મોટી જાહેરાત થતી હોય છે. તો મિત્રો 2000 રૂપિયા હપ્તા વધારાને લઈને જો કોઈ નવી અપડેટ આવશે, કોઈ નવી ડીલ આવશે ચોક્કસ હું વિડીયો બનાવીને તમને માહિતી આપતો રહીશ. તો આ ચેનલ તમારા માટે ઘણી બધી કામની બનવાની છે, કારણ કે આ ચેનલ ઉપર મિત્રો તમને તમામ વિડીયો જે છે તે ખેડૂતોને લગતા કામના વિડીયો મળશે. કોઈ ફાલતુની ખોટી માહિતી જે છે તે અંદાજિત નહીં આપવામાં આવે, કારણ કે મિત્રો આપણે આ ચેનલ પર વિડીયો મહિનાના 2 થી 4 આવે છે, અત્યારે અઠવાડિયે એક વિડીયો મૂકવામાં આવે છે. તો એ કામની માહિતી હશે તો જ મિત્રો વિડીયો બનાવીને અમે તમારા સુધી આપીશું, ખોટી રીતે અમે માહિતી આપતા નથી. તો એટલા માટે ચેનલ ઉપર ભરોસો કરીને તમે સબસ્ક્રાઇબ કરી શકો. નીચે બટન હશે બ્લેક કલરનું, દબાવી દેજો. એનાથી તમને ફાયદો થશે કે જ્યારે જ્યારે કોઈ પણ પ્રકારની માહિતી ખેડૂતોને લઈને આવશે તો તમારા સુધી પહોંચશે. અને અમારો મિત્રો એક પ્રયાસ છે કે ખેડૂતોને ગુજરાતી ભાષામાં તમામ અપડેટ પહોંચાડવામાં આવે. જેમ કે ઘણા બધા ગુજરાતમાં ખેડૂતોને 90% ખેડૂતોને માત્ર 2000 રૂપિયાના હપ્તા વિશે જ ખબર છે, પરંતુ સરકાર 2000 રૂપિયાના હપ્તાને છોડીને પણ ઘણી બધી યોજનાઓ ચલાવે છે. જેમ કે ઘણી બધી યોજનાઓની અંદર સરકાર 1,10,000 50,000 રૂપિયા સુધીની સહાય આપે છે. દાખલા તરીકે તમને સમજાવું તો ફોન ખરીદવા માટેની એક યોજના છે જેમાં ખેડૂતોને સરકાર 6,000 રૂપિયા આપે છે. બીજી એક યોજના છે મિત્રો કે જેમાં પીએમ કિસાન યોજના સિવાયની, કે જેમાં મિત્રો ખેડૂતોને વાહન ખરીદવા માટે ટ્રેક્ટર, સનેડો જેવી વસ્તુઓ ખરીદવા માટે હજારોની સહાય મળે છે. ખેતરમાં ટાંકો બનાવવા માટે 70,000 રૂપિયા સુધીની સહાય મળે છે અને ખેડૂતને ખેતરની અંદર ગોડાઉન બનાવવા માટે 1 લાખ રૂપિયા સુધીની સહાય પહોંચાડવામાં આવે છે. અને એ બધી વસ્તુ વિશે તમને ના ખબર હોય તો આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો આપણે આ ચેનલ પર મૂકવાના છે. પહેલાં પણ ઘણા બધા વિડીયો આ ચેનલ પર મૂકેલા છે, તમે જઈને ચેક કરી શકો. અને જો ચેક ના કરવું હોય તો ભવિષ્યમાં પણ હું મિત્રો જે કંઈ પણ માહિતી મને મળતી રહેશે તમારા સુધી આપતો રહીશ. તો એ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. બાકી આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. ફરી એકવાર મિત્રો મળવાનો પ્રયાસ કરીશું કે જ્યારે કોઈ પણ ખેડૂત માહિતી આવશે ત્યારે. પરંતુ તેની પહેલાં મિત્રો તમને અપડેટ આપી, તમને વિડીયો કામનો લાગ્યો કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે જ મિત્રો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને ખાસ આ વિડીયો તમારા ખેડૂત ભાઈઓ સાથે શેર કરજો, જેથી બધા લોકો સુધી આ વિડીયો પહોંચે અને બધા લોકો સુધી આ ખેડૂતલક્ષી માહિતી પહોંચી શકે. બાકી આજ માટે આટલું જ. ફરી એકવાર એ જ કહું છું કે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકા.